નમસ્કાર દર્શક મિત્રો હું છું ચૌહાણી રથ તમે જોઈ રહ્યા છો લોકસામના ન્યૂઝ તો જગ્યાતના સમાચાર અમદાવાદ થી અમારા રિપોર્ટર સંજીવ રાજપૂત આ બનાવની વિગત જોઈએ તો આરોપી અને મૃતક બે થી પરિચયમાં હતા અને અગાઉ એક જ એપાર્ટમેન્ટમાં સાથે રહેતા હતા અશોક ફરિયાદની પત્ની અંકિતા ને પોતાની સાથે ફોન ઉપર વાત કરવા તથા પોતાની સાથે સંબંધ રાખવા તથા તેના છોકરાઓને ઉપાડી તથા જાન મારી નાખવાની ધમકી આપતા હતા જેથી ફરિયાદની પત્ની આરોપીના દબાણ વર્ષ થઈ આરોપી સાથે વાતચીત કરતા હતા અને આરોપી અવારનવાર ફરિયાદીની પત્ની સાથે તથા ફરિયાદી સાથે મારપીટ થતા બોલાચાલી ઝઘડો કરતો હતો ફરિયાદીના પત્નીને આરોપી સાથે કોઈ સંબંધ રાખવો ન હોય જેની અદાવત રાખી રાત્રીના આઠેક વાગ્યાની આસપાસ ફરિયાદીના પત્ની મરણ મરણજનાર અંકિતાબેન પ્રજાપતિને ઘરે જઈને છરીના ઘા ચીકી દીધા હતા બનાવની જાણ રામોલ પોલીસને ને થતા તાત્કાલિક ધોરણે આરોપીઓની અટકાયત કરી વધુ તપાસ હાથ ધરી છે ત્યારબાદ એમના પરિવારજનો પૂછપરછ કરતા વિગત જાણવા મળેલી હતી કે જે મરણ જનાર બેંક છે તેઓને અશોક પટેલ નામનો વ્યક્તિ છે એમના સાથે પ્રેમ સંબંધ હતો અને એ લોકો અગાઉ જ્યાં આગળ સોસાયટીમાં જોડે રહેતા હતા ત્યાંથી તેઓ લોકો બંને એકબીજાના કોન્ટેક્ટમાં હતા આ દરમિયાન બંનેના પરિવાર વચ્ચે બી અવારનવાર માથાકૂટ થતી હતી એ દરમિયાન જે મરણ જનાર છે બેન એમની પાસે એકવાર અગાઉ મોબાઈલમાં પણ ફોન કરતાં એમના પત્ની જગતલા ત્યારે બી એમના ઘરમાં ઝગડો થયો હતો અને જે મરણ જનારના પરિવાર અને અશોકભાઈના પરિવાર વચ્ચે બી અગાઉ માતા થયેલી હતી તેના કારણેથી ગઈકાલે જે આરોપી છે અશોકભાઈ અને અન્ય એક વ્યક્તિ આવીને એને ચક્કુના ઘા મારીને મૃત્યુ નિપજાવે છે જે આરોપી છે એને પોલીસ હસ્તગત કરેલો છે અને એને અરેસ્ટ કરવાની કાર્યવાહી ચાલુ છે

જે અત્યારની હાલની જે સોસાયટી છે ત્યાં આગળ રહેવાઈ ગયો હતો અને પરિવારજનો એવો આક્ષેપ છે ગયા જે આરોપી છે આ લોકોને બહેનને અવારનવાર હેરાન કરતો હતો પરંતુ જે બહેન અને જે અશોકભાઈ છે ત્યાંથી ખાલી કરીને અહીંયા આ બાબત બંને એકબીજાના કોન્ટેક્ટમાં હતા અને જે અશોકભાઈનું પણ ફેમિલી છે એ પોતે બાળકો ધરાવે છે મરણ જનાર છે એનું પણ ફેમિલી છે એ પોતે પણ બાળકો ધરાવે છે અને જે અશોકભાઈ અને આ બંને વચ્ચે કોઈ પણ કારણોસર ઝઘડો થયેલો હશે અથવા એ લોકોને બનાવ રહેતો હશે જેનો ખાર રાખીને અશોકભાઈ બેનને મૃત્યુ નિપજાવે છે અને બીજો એક આરોપી હતો એ કોણ છે અને આખું કારણ શું સામે આવી મર્ડર પાછળ જે બીજો આરોપી છે અશોકભાઈ પોતાની જોડે લઈને આવેલા હતા એની પાછળ બેઠેલો હતો કે આરોપી જે મરણ જનાર ઘર સુધી આવેલો હતો અને અંદર જે માર માર્યો ત્યારે અશોકભાઈ એકલા જ અંદર ગયેલા હતા એ બહાર ઊભો હતો અને ત્યારબાદ જે મર્ડર કરીને આવે છે ત્યારબાદ પાછું અશોકભાઈની જોડે જાય છે આરોપીની બી હસ્તગત કરીને પૂછ પર ચાલુ છે કે એ જોડે કેવા કારણથી આવેલો હતો અને આ બાબતમાં એનો શું રોલ છે હા સાહેબ આરોપીનો બેકગ્રાઉન્ડ શું જે આરોપી જે આરોપી ત્યાં રોજ રહે છે એની વિરુદ્ધમાં પ્રોહિબિશનના ગુના નોંધાયેલા છે પણ એની વિરુદ્ધમાં ગુના નોંધાયેલા છે અને અન્ય કોઈ એની હકીકત જાણવા મળ્યું નથી તો ફરી મળીશું એક નવા સમાચાર સાથે અત્યાર સુધી જોતા રહો લોક સમના